કેશોદમાં બારે મેઘ ખાંગા થયા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વહીવટીતંત્ર અસરગ્રસ્ત વિસ્તારોમાં ખડેપગ રહીને જાનમાલની નુકસાની અટકાવી રહ્યું છે. કેશોદમાં વહેલી સવારથી મેઘરાજાએ મંડાણ કરી દેતા ગણતરીની કલાકોમાં જ્યાં નજર નાખો ત્યાં પાણી પાણી કરી દીધું હતું. કેશોદમાં સવારથી મેઘરાજાની અણનમ બેટિંગથી વરસાદ પડતા જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી લોકોના ઘરમાં ઘૂસવાનું શરૂ થઈ ગયું હતું. ત્યારે વરસાદ વિરામ લેવાનું નામ ન લેતા પરિસ્થિતિ ગંભીર બનવા લાગી હતી. કેશોદના મામલતદાર સંદીપ મહેતા અને નગરપાલિકાના ચીફ ઓફિસર મુકેશ વાઘેલા કર્મચારીઓ મશીનરી સાથે લઈને અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી ભરાઈ ગયેલા પાણીથી માનવ જીવનને ઉપરાંત જાનમાલની નુકસાની અટકાવવા જરૂર સૂચના આપી હતી. તાબડતોબ કાર્યવાહી શરૂ કરાવવામાં આવી હતી. કેશોદમાં સરેરાશ દસ ઇંચથી બાર ઇંચ જેટલો વરસાદ પડવાની સાથે ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી કેશોદ શહેર તાલુકામાં પસાર થતી ઉતાવળિયા નદી, ટીલોળી નદી, સાબડી નદી, ઓઝત નદી, મધુવતી નદી પૂર આવવાથી બે કાંઠે વહેતી હોય અને વરસાદી પાણીનો પ્રવાહ ફંટાઈ ખેતરોમાં અને સોસાયટીમાં ઘૂસી ગયો હતો. સદનસીબે મેઘરાજાએ ખમૈયા કરતા શહેરીજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. કેશોદના ઘેડ પંથકમાં ભારે વરસાદને કારણે કોઝવે પર પાણી ભરાઈ જતા રસ્તાઓ બંધ થઈ જતા અમુક ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. કેશોદના મઘરવાડા ગામે પાણીમાં ફસાઈ ગયેલા લોકોને વહીવટીતંત્ર દ્વારા બચાવ ટીમ મોકલી રેસ્ક્યુ કરીને સલામત બહાર લાવવામાં આવ્યા હતા.
આજે જ્યારે કેશોદ શહેર અને કેશોદ તાલુકામાં તેમજ સમગ્ર જુનાગઢ જિલ્લામાં વરસાદી રેડ રેડ એલર્ટ હોય, જેના અનુસંધાને સવારના છ વાગ્યાથી સતત વરસાદ વરસી રહ્યો છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. અત્યારે કંટ્રોલ રૂમમાં નોંધાયેલ આંકડા મુજબ દસ વાગ્યા સુધીમાં, સવારના છ થી દસ વાગ્યા સુધીમાં એકસો ને બાવીસ મિલીમીટર જેટલો વરસાદ, એટલે અંદાજે પાંચેક ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને વરસાદ સતત ચાલુ હોય અને આપ જોઈ શકો છો તેમ કેશોદ શહેરમાં ઉતાવળિયા નદીનો જે અહીંથી પુલ પસાર થાય છે, આ નદીમાં પણ પૂર આવેલા હોય અને લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયેલા હોય. લોકોને અમારી નમ્ર વિનંતી છે, અત્યારે સમગ્ર તાલુકા વહીવટીતંત્ર, નગરપાલિકા તંત્ર, તમામ રાહત બચાવ અને પાણી નિકાલના કાર્યમાં લાગેલી છે, પરંતુ વરસાદની તીવ્રતા વધારે હોય, બિનજરૂરી કોઈ પણ વ્યક્તિઓએ બહાર અવર જવર ન કરવા અમારી નમ્ર અનુરોધ અને વિનંતી છે. કેશોદની માધવ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ પાસે તેમજ રેલવે ગરનાળા વિસ્તાર પાસે જ્યાં પાણીનો પ્રવાહ ખૂબ વધારે હોય ત્યાં આવા સાવચેતીના બોર્ડ પણ લગાવવામાં આવેલ છે. મહેરબાની કરીને કોઈ પણ પ્રજાજનોએ ત્યાંથી પસાર ન થવા માટે આથી સખતપણે જણાવવામાં આવે છે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.